આજે આપણે બનાવીશું diet soup. એક વ્યક્તિને થાય એટલો જ છે, એટલું જ છે. 200 ગ્રામ જેટલી દૂધી, ચોથો ભાગ ટામેટો, પાલકના બે ઝીણા નાના છે એટલે પાલકના 4 પાન લીધા છે, નહીં તો જો મોટા હોય તો બે જ લેવાના. ડુંગળીનો ચોથો ભાગ અને સંધવ અને મગના વૈડા. હવે આ દૂધી મેં ધોઈને મૂકી હતી, તે દૂધી, ચોથો ભાગ ટામેટો અને આ ડુંગળી અને પાલકના આ 4 પાન બાફી દઈશું. તેને પાણી વેડી અને 3 વિસલ બોલાવી દઈશું. ગેસ ચાલુ કરી એની 3 વિસલ બોલાવી દઈશું મીડિયમ ગેસ પર. જો આ બફાઈ ગયું છે સૂપનું અને હવે એને બોસ ફેરવી દઈશું. તેનો સૂપ છે, આ જ પ્રમાણે સૂપ છે. એક વ્યક્તિનું માપ પ્રમાણેનું આ સૂપ છે. જો તમને ગાળવાનું ગમે તો ગાળજો, નહીં તો હું તો એમ જ પી જાઉં છું ગાળ્યા વગર જ. અને ગરમ સહેજ હુંફાળું હોય, સૂપ ગાળીને આ તૈયાર છે diet soup. તેમાં સંધવ મીઠું સહેજ ભભરાવીશું ટેસ્ટ પ્રમાણે. અને આપણા દાંતને ખાસ ચાવવાની જ ટેવ હોય છે, એના થકી થઈને જ આ મગના વૈડા અંદર ઉમેરીશું. જુઓ, આ સૂપ તૈયાર છે, diet soup. જો તમને આ ગમી હોય રેસીપી તો શ્રેયા કા તડકાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.